I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all.
કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો કરી દઈએ આપણી ગામડાની ફિલ્મ ચાલુ, ખેતીવાડીને શું કહેવાય કે ગામડાનું જીવન. નવા મિત્રો હોય ને તો મિત્રો જરાક સબસ્ક્રાઈબ કરી લેજો, ખેડૂતની ચેનલ છે, જોઈ આવજો વિડીયો, સબસ્ક્રાઈબ ન ભૂલતા. અને જૂના મિત્રો અને નવા મિત્રો બંને આ તો હાવ ન ભૂલતા, આ તમારો ટેકો હે, લાઈક આપી દેજો, ભૂલતા નહીં. તો ફિલ્મમાં તો જો છોકરાઓ રાબેતા મુજબ ગયા છે સ્કૂલે, અને બાકી વાડીએ આપણે બે ત્રણ કામ હાલે છે. દવા જો કાલે શેણામ સટાઈ ગઈ છે અને પાણી હાલે છે, ઘઉંમાં પાછું પાણી ચાલુ કરી દીધું છે, કારણ કે શું છે કે ઘઉંને પાયા એને તો પાંચ સદી થયા પણ પાછું ચાલુ કરી દીધું છે લીલે લીલું. પછી શું છે ઢરવાની બીક લાગે, એ તે બધું આગળ જોવું. અને બીજું આ વાડીએ જાય એને હવે કાલથી નવું કામ આપણું ડેલા ફિટ કરવાનું ને એ ચાલુ થવાનું છે ને એવું બધું છે. અને ઘરમાં તો રાબેતા મુજબ મિત્રો સવાર સવારમાં તો કાયમની જેમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. અને બાકી હાલો આપણે શું કહે કે વિલેજ લાઈફ વ્લોગમાં બીજું રોહડા કામકાજ હાલે છે, કાયમ જે રૂટિન હોય. બકાલ હુંડલીમાં આવી ગયું છે, તુવેર આવી ગઈ છે વાડીએથી, અને આ એના કામમાં સીતારામ ડેઈલી જોતા જઈએ છીએ. અમારે અટાણા કપડાનું ને ફરિયાનું ચાલતું છે કે થઈ ગયું ફરિયાનું, હે
પેન્ડિંગમાં છે.
પેન્ડિંગમાં. અત્યારે પેલો રાઉન્ડ કપડાનો હોય ને કાઢી નાખે, પછી થોડોક તડકો નીકળે, પછી ફરિયાનું. છોકરાઓ સવારમાં મોકલા હોય છોકરાઓને, ને પછી ક્લિનિંગ ઘરની, બાકી શિરામણ પાણી નિયંત્રણમાં કરવાનું, એવું બધું કામકાજ રૂટિન હાલતું હોય. કેમ આજ પેન્ડિંગ છે?
ઠંડી હોય એટલે પેન્ડિંગ રાખવું પડે.
ઠંડી હોય એટલે પેન્ડિંગ રાખવું પડે. પાટલો હળી ગયો છે અમારે વોશિંગ મશીનનો, નવો પાટલો લેવો છે. એમ તો લઈ આવી હતી પણ હાઈલો નહીં કે
મારે લેવો જ નથી.
કેમ
એમને મજા.
એમાં હતું ને, લઈને આવ્યો ને તઈ જ ના પાડતો તો કે રેવા દે, આ કામ કરીમાં આ નો હાલે, માયની નહીં. પછી મશીંગે એમ કીધું ને કે નહીં નહીં નહીં, તઈએ મેળ આવ્યું. મશીન છે ને વાઇબ્રેટ કર, અને હતો પાટો પાટલો ઓલો વ્હીલ વાળો, વ્હીલ વાળો એ હાલે નહીં ને, ભલે લોક મારી દે પણ લહી જાય, માયની નહીં. પણ પછી છેવટે પાછું શું કહેવાય, ધક્કો મારવો પડ્યો પાટલાને. મિત્રો હવે અહીંયાનું કામકાજ રોજિંદુ હાલશે ને આપણે વાડીએ જઈએ, કુમરા મારીએ. કાલે જો આપણે વિડીયો મૂક્યો તો કપા અમારે અહીં કઈ રીતે પડે ને જોયો ન હોય જોઈ આવજો. અને બીજું તો જો હવે જુવાર વાવવાનું ને બાજરા વાવવાનું થઈ ગયું છે સારું કપાસવાળામાં. તલના વાવેતર ઓણ થોડાક ઓછા રહે, પાણીની ઘટ છે. તમારે ત્યાં કેવું પાણીનું છે એ કોમેન્ટ કરજો. હવે બધે શું કહેવાય કે ઉલારા થવા માંડ્યા છે ધીરે ધીરે. ડાયરો હવે જઈએ આપણે વાડીએ. બાકી વલોણા ચાલુ થઈ ગયા સાઈઝના. લાવો સાઈઝ લેતો જાઓ.
ઊંધિયા લેવા છે બે.
હું
ઊંધિયા.
કુંડિયા બે તો હે,
એક જ છે ને. બિચારા પંખી બહુ આવે આ બાજુ બે.
પંખી હવે આ તડકો પડે ને એમ વધારે આવશે. વંથલી જાહું તઈ લેતો આવે. હમણાં તડકો બહુ પડે ને પંખી જાજા આવે ને કુંડિયું એક જ છે, એક થોડુંક તૂટી ગયું છે. વાડીએ પીગા ધુમાડો ચાલુ છે, અટાણમાં રસોઈ ચાલુ કરી દીધી. હું હવે હાલ
હા,
સાફ સફાઈ હાલતી લાગે. ચડી ગયું પાણી?
ના, ચડાવવાનું છે હવે.
આ પૂરું થયું
હમ આગળ પૂરું થયું.
તો કયા ચડાવે?
આ ભાંગડા લઈ જા, તઈ ચડાવે.
પાંગરાજે નથી પુગાડ્યા?
હમણાં તો પૂરું થયું.
હાલો અહીંયા કામ પૂરું થયું છે પાણીનું આ ખેતરમાં. હવે કાલે આ મુહૂર્ત આવી ગયું મિત્રો, ડેલા ફિટ કરવાનું. કાલે આવે છે કારીગર. હાલો અહીંયા બકાલું પી ગયું છે અને મેથી જો હવે પાક ઉપર છે. હમણાં તો શું કહેવાય કસ્તુરી મેથી ને એવું બધું હાલે છે. ધાણા ને મેથી મિક્સ થઈ ગયા છે. આ ધાણા પોરુકા હે, પોર વાવ્યા હતા ને એ ઉગ્યા હે કેક કેક. આમાં આપણે વાવ્યા નહોતા. મેથીમાં જો સિંગુ આવવા માંડી.
હવે આ જેટલી છે એટલી શું કહેવાય કે આખા વર્ષની મેથી થઈ જાય અને મહિનો દોઢ મહિનો આપણને શાક પાંદડામાં હાયલું અને મરચાં આવે હવે ધીરે ધીરે. ટમેટા ને મરચાં ને હમણાં અડેરાટ્યું છે બધી. અને રીંગણા તો સદા બહાર આવે જ છે. રીંગણીમાં આ સાઈડ બધી હવે થોડીક ગઈઢી થઈ ગઈ છે, આ સાઈડ હજી સારું છે. આઈડિયા રીંગણા આ હજી લાંબુ થાય. અને આગળ બ્લોગમાં વાત કરી તે પ્રમાણે આનો ઓરો મીઠો થાય ને એવો એકે રીંગણાનો ન થાય. હવે ઓલી વાડીએ પાણી ચડાવવાનું છે બધાયથી. આખરમાં વાવ્યું હતું ને આપણે, ત્યાં પાણી ચડાવવાનું છે. ત્યાં આમ ગણીએ ત્રીજું જ પાણી જાય છે. ત્યાં થોડાક ભાંગરા લઈ જવા પડે એમ છે, કારણ કે ત્યાં ઓયણીએ નથી વાવેલું આપણે, એટલે કે દંતારે વાવ્યું હતું, એટલે ત્યાં ક્યારા કે એવું કંઈ છે નહીં, એટલે ક્યાંક સડે નહીં ને ત્યાં ભાંગરેથી ઉગાડવું પડે. હાલ લેવાનું હે કે
હા, મેં લઈ લે.
લઈ લઈ એકલો? સૈણામાં જવું હોય ને એટલે બૂટ તો પહેરી જ લેવાના કા, ખંજર બહુ આવે. કેટલા જો હે ત્યાં ભાંગરા?
થોડાક ઉગાયેલા છે આટલા જેટા સુધી જોઈએ એમ કે.
તો જો ગોવિંદભાઈ ભાઈ ગયા ત્યાંનું સેટઅપ ગોઠવવા. બાકી આ ભાગ પીધો ધીરે ધીરે, મોડું થઈ ગયું પાંચ છ દી. હમણાં તો ઉલારા જ હાલે, ઉલારા એટલે કે બે ડારનું પાણી જાય છે વાઈમાં, તો એ માંડ ભેરું થાય છે બધું. આ બધું શેઢે પારે મિત્રો હે ને, રાયડો અને લસણ ને ધાણા ને એ બધું આખા વરનું શું કહેવાય કે ગરમ મસાલો હે. હવે પાણી આવશે આપણે આ ખેતર. અહીં થોડીક તાણ થઈ ગઈ છે. ગોવિંદભાઈ જો ગોઠવે હે પાંગરા.
પાટલી હાલેલ છે એટલે વાંધો નહીં આવે, નકર પછી શું કે રમણ ભમણ થાય. કારણ કે આમાં આપણે શું કહેવાય કે ઓલી વણીએ નહોતું વાવેલું, કાયદાર મગફળી વાવીએ ને એમ વાવ્યું. મગફળી છે એટલે આપણે પાયે તે નથી રમણ ભમણ થતું, આડાવડું વયું જાય, પાટલી બલુંગિયા ન હાલેલું હોય તો. એટલે આમાં પાટલી એકવાર હમાય બેહાડેલ છે એટલે વાંધો નથી આવતો, પણ તોય ક્યાંક તો રમણ ભમણ થાય જ. હાલો મિત્રો, હવે જઈએ આપણે ઘઉંવાળા પડામાં. ત્યાં લગોલગ પાણી ચાલુ કરી દીધું. થોડુંક પાણી ઘટી ગયું છે ને થોડીક હવે ઘઉં ઢરવાની બીક લાગે, તો લીલે લીલું પાઈ દઈએ ને તો ઉપાધિ નહીં એમ. પૂગી ગયા છીએ આપણે ઘઉંવાળા પડામાં. અહીંયા જો વાં હરવાણા ગાજે ને એનો અવાજ તમને આવતો હોય છે, કારણ કે અહીંયા હે ને બે કલાક મોટર હાલે ને પછી કલાક એક પાછું મૂકી દેવું પડે, તો અહીંયા બધું કાર્યક્રમ આગળ હાલે હે. સવારનો રણજીત અટાણે વોલ્ટમાં સેઢો પારો સોખો કરે. રામ રામ, આને પાણી હાલતું લાગે. આને વા પાણી હાલે. હવે બધાય આમ તો બધાય હવે ઘઉંમાં સેલા સેલા ને એકાદા બે પાણી ને એવું પીએ એવું છે. એ પહોંચી ગયા ઘરે બપોરા કરવા. સીતારામ.
સીતારામ.
જો આજ વાડીએ વાત કે ભાઈ આ રીંગણાનો ઓરો મીઠો થાય કે ના બા,
સરસ થયા એડિયા રીંગણ.
આઈડિયા રીંગણાનો એટલે છે આજ ઓરો ને જમાવટના ઝાડવા. બાકી ડેઈલીનું અમારું રાબેતા મુજબનું જ છે. વાડીએ થાય એટલે ક્લિનિંગ હાલતું હોય. મજામાં
એકદમ.
છેલ્લા સ્ટોપ ઉપર છે, કિચનમાં પૂગે એટલે છેલ્લો સ્ટોપ હોય લગભગ તો કા
હા,
આગળ
બાટલો ના જાય ને
કાલે કા પરમ દિવસે,
એવું કાલે તો આવશે.
તો પરમ દિવસે આગળ છોકરા આવે એટલે પછી બેસી જાય બપોરા પાણી કરવા. કર નાખ્યો ચકચકાટ.
બચ્ચા પાર્ટી આવી ગઈ છે. અમારે પાટલો હાલતો હોય ને બચ્ચા પાર્ટી આવે એવું થાય કાંઈ. સીતારામ બેન લાઈવ લાઈવ બપોરા. હાલો ડાયરો બધાય બપોરા કરો. ભાગુને તમે ભૂખ લાગી. અમારા ભાઈ તો જો એ બધું ચેન્જિંગ કરશે, પણ ભાગુને વાર લાગશે થોડી. એ એ શું કરે? એ ડાયરેક્ટ બધું પેલા હમું હમું મૂકે. બૂટ પુગાડી દીધા છે સીડી ઉપર. હે, અને એ જો એ સીતારામભાઈ
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
કપડાનો.
કપડાં બદલાવા તો?
ના ના, ફ્રી ડ્રેસ તો હે.
હે, તો કેમ કપડાં કે ભૂલી ગયો કે આજે ફ્રી ડ્રેસ પહેર
ફ્રી ડ્રેસ. બે ટી શર્ટ પહેરવાના હતા સ્કૂલે.
છે? આમ આનું હે ને ડેઈલીનો નિયમ છે, આવીને પેલા તો કબાટ જ ખોલે.
જોવામાં.
પડે પડે, અહીંયા નથી ખબર પડતી? અહીંયા જો અહીંયા ભટકાય નહીં.
આ લાઈક કરો, સબસ્ક્રાઇબ લાઈક કરો, સબસ્ક્રાઇબ.
<laughs> આજ ભાઈ ભૂલી ગયો છે કે મેં ડ્રેસ પહેર્યો એમ ભૂલી ગયો કા. હાલો બપોરા કરી લઈએ. હાલો હાલો હાલો, સાયકલો થા બા.
હાલો.
તો કાજલ હસવાણી, કાજલ હસવાણી છે એ ભાઈનું થોડુંક કામકાજમાં, અને આ બેન વર્ગી ગયા રોટલી કરે. હવે કેવી રોટલી બને બેનની, ઝડપ કેવી થાય, ગોળ કેવી થાય અને પકવે કેવી.
કેમેરા શૂટિંગ નથી અલાઉડ
<laughs> અલાઉડ જોવું પડે ને બધાને કેવું આવડે છે.
નથી.
થોડીક સ્પીડ ઓછી છે, પણ ક્યારેક ક્યારેક બનાવે એટલે વાંધો નથી કે ફાવટ આવી ગઈ.